ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે મંત્રીકા ઉપનિષદ ઓમ શાંતિ શાંતિપાઠ. ઓમ એ પરમાત્મા પૂર્ણ છે, આ જગત પૂર્ણ છે. એ પૂર્ણ પરમાત્મામાંથી આ પૂર્ણ જગત ઉત્પાદન થાય છે અને પૂર્ણ પરમાત્માથી જ પૂર્ણ જગત કાઢી લઈએ તો પૂર્ણ જ પરમાત્મા બાકી રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ આઠ પદવાળા, ઉજ્જવળ ત્રણ સૂત્રવાળા ને સૂક્ષ્મ અવિનાશી ત્રણ માર્ગવાળા અને સોઢ તેજ હું છું એમ તેજ વડે પ્રકાશતા હંસ આત્માને સર્વ તરફ મનુષ્ય જુએ છે, અનુભવે છે, છતાં જોતો નથી. પહેલું કે તે આત્મા નિર્ગુણ છે, છતાં ગુણો રૂપી ગુફામાં ભરાયો છે. તેથી પ્રાણીઓને મોહ ઉપજાવનારું અને કાળું અતિ કઠોર અજ્ઞાનરૂપ અંધારું જ્યારે નાશ પામે છે ત્યારે સત્યમાં રહેનારા પુરુષો અંતઃકરણમાં તેને જુએ છે. બીજા કોઈ પ્રકારે ધ્યાન કરવામાં આવે તો પણ અજ્ઞાનીઓ તેને જોઈ શકતા નથી, કેમ કે વિકારોને ઉત્પાદન કરનારી અજ્ઞાનથી યુક્ત આઠ રૂપોવાળી અજન્મા અને અવિચળ એવી માયાનું તેઓ ધ્યાન કરે છે. એ માયા અધ્યાય અધ્યાસને લીધે જ જણાયેલી છે, તેને લીધે જ તે ફેલાય છે અને પહેરાય છે. ખરી રીતે એ હંસ જ પુરુષાર્થને જ ઉત્પાદન કરે છે અને તેના વડે જગત અધિષ્ઠ છે. ત્રણ ચાર એ માયા પરમાત્માની જાણે કામધેનુ છે, આદિ અંત વિનાની છે, સર્વની માતા છે, પ્રાણી માત્રનું પોષણ કરનારી છે, ધોળી, કાળી અને લાલ છે અને સર્વ કામનાઓને પૂર્ણ કરનારી છે. પાંચમું, અજ્ઞાની જીવો એ ગાયને ધાવે છે, કેમ કે તે અવિષય અવિ અવિષય અને અવિકાત છે. માત્ર એક પરમાત્મા જ આ જગતમાં સર્વને વશ રાખી તેમાં પોરાયેલા તથા સ્વતંત્ર રહી એ માયાને પીએ છે. એ ભગવાન સર્વ માટે સામાન્ય દૂજતી અને યાજ્ઞિકો વડે પીવાતી એ માયારૂપ ગાયને ધ્યાન તથા ક્રિયા વડે ભોગવે છે, અત્યંત સહન કરે છે અને વ્યાપક રહે છે. મહાત્માઓ ઉત્તમ વર્ણવાળા સંસારરૂપી પીપળાનું ફળ ખાતાં ઉદાસીન અને અવિનાશી એ હંસને માયામાં જુએ છે, જેને સ્નાતક અધ્વર્યુ ગાય છે. સાત આઠ શાસ્ત્રકુશળ અનેક ઋગ્વેદીઓ સ્તુતિ કરનારની પાછળ પાછળ એ હંસની સ્તુતિ કરે છે અને અને એને જ ઉદ્દેશી રથતર નામનું બૃહત્ સામ સાત વિધિઓથી ગવાય છે. નવમું મંત્રનું રહસ્ય એ પરમાત્મા છે, તેને જ ભૃગુઓમાં ઉત્તમ અને ભાર્ગવ ગોત્રના આ અથર્વવેદીઓ પદ તથા કર્મ સાથે ભણે છે. એ પરમાત્મા બ્રહ્મચારીની વૃત્તિવાળા સ્તંભ જેવા અડગ સંસારરૂપે ફળેલા, સંસારમાં ગાડું રહેતા ગાડું વહેતા, લાલ રંગના સર્વનો ત્યાગ કરતાં બાકી રહેલા અને બહુ જ વિસ્તારથી જોઈ રહ્યા છે. એ જ ભગવાન કાળ, પ્રાણ, મૃત્યુ, સર્વ, મહેશ્વર, ઉગ્ર, ભવ, રુદ્ર, દેવો સહિત અને અસુરો સહિત છે. એ જ વ્યાપક પુરુષ પ્રજાપતિ, વિરાટ અને જળરૂપ હોઈ મંત્રોથી સ્તુતિ કરવા યોગ્ય અને અથર્વવેદમાં જાણીતા નામો વડે સતવાય છે. તેર તેમને જ કેટલાક છવ્વીસમા તત્વરૂપે કહે છે, બીજાઓ સત્યાવીસમા કહે છે અને અથર્વવેદના ઉપનિષદો નિર્ગુણ સંખ્યારૂપ કહે છે, સાંખ્ય પુરુષ કહે છે. ચૌદમાં વળી કેટલાક તેમને ચોવીસની સંખ્યાવાળા કહે છે, કેટલાક વ્યક્ત, કેટલાક અવ્યક્ત, કેટલાક દ્વૈત અને કેટલાક અદ્વૈત કહે છે. તેમજ કેટલાક તેમને ત્રણ પ્રકારના કહે છે અને કેટલાક પાંચ પ્રકારના વર્ણવે છે. તો પંદર કેટલાક જ્ઞાનદ્રષ્ટિવાળા બ્રાહ્મણો બ્રહ્મ પરમાત્માથી માંડીને સ્થાવર સુધીના જંગમ જગતને તે એક જ અતિ ઉજ્જવળ પરમાત્મા રૂપે જુએ છે. સોળમું આ સ્થાવર જંગમ સર્વ જગત જેમાં પરોવાયેલું છે એ જ પરમાત્મા છે અને નદીઓ જેમ સમુદ્રમાં લય પામે છે તેમ એ પરમાત્મામાં જ બધું લય પામે છે. સત્તરમું જે પરપોટા પાણીમાં પ્રગટ પ્રગટ રીતે જન્મે છે અને પાછા લય પામે છે. તેમ જેમાં પદાર્થો જન્મે છે, લય પામે છે અને લય પામી અસ્પષ્ટપણાને પામે છે, એ જ પરમાત્માને જ્ઞાનીઓ જુએ છે. અઢાર. એ જ ક્ષેત્રજ્ઞ રૂપે સર્વમાં રહેલ છે અને કારણો ઉપરથી અજાણ્યા છે. આવા તે ક્ષેત્રજ્ઞ ભગવાન છે. એ દેવને જ્ઞાનીઓ વાર વાર જુએ છે. ઓગણીસ. જે બ્રાહ્મણો પરમાત્માને જાણે છે તેઓ જ પરમાત્માને જ પામે છે અને એમાં જ લય પામે છે. તેમાં લય પામેલ તેઓ અવ્યક્ત સ્વરૂપે શોભે છે, અવ્યક્ત સ્વરૂપે જ શોભે છે. આવું આ રહસ્ય છે. ઓમ. એ પરમાત્મા પૂર્ણ છે. આ જગત પૂર્ણ છે. એ પૂર્ણ પરમાત્મામાંથી આ પૂર્ણ જગત ઉત્પાદન થાય છે. પૂર્ણ પરમાત્મામાંથી પૂર્ણ જગત કાઢી લઈએ તો પૂર્ણ પરમાત્મા જ બાકી રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું મારા હૃદયના ભાવથી સર્વ આત્માને નમસ્કાર કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાઓ, એટલું કહી મારી વાણી વિરામું છું. બસ.